તો જય માતાજી મિત્રો, તો આજે આપણા પૃથ્વીસિંહને ત્યાં જાતર હતી રમેણ, એટલે આપણા સહકુટુંબ જમવાનું આયા આવ્યું આમંત્રણ. તો આપણો ભાઈ ટીંગો રાખો અને આપણે જઈએ છીએ. જો આપણું બાઈક અને આપણે હવે ઘરના અમે બહાર નીકળીએ છીએ.
એક જ નામ ઊંચું હતું, લેન્ડ ઓફ રામાધણી.
ચલો તાર અમે બતાવીએ હવે એક જ જઈને તમને.
હે રણુજાના રાય, એટલું બોલો અને દિલુડે.
તો ચાલો આપણે જમવા જઈએ હવે. અને જો ખાલી ગેટ આવો મજબૂત, આજ તો પૃથ્વીસિંહ એમને પૈસા વાપરવામાં ધ્યાન જ નહીં રાખ્યું, મજબૂત લાઇટિંગ બાઇટિંગ કર્યું હો મજબૂત યાર. હો પૃથ્વીસિંહ યાર, આવું કરતા રહો તો સારું રહેશે. માતાજી તમને ઘણું ઘણું આપશે. જુઓ ખાલી હવા દેખો ખાલી મજબૂત હ. તો આગળ અંદર બતાવીએ તમે. આ તો ચીંગુ બાપુ ખાવામાં ભરતા જ નહીં, આપણે થોડું થોડું ખાઈ લીધું. રાખુબા હંતે હંતે ખાઈ. કિશન સૈલુ કાકા મજામાં? હવ ભૂરા, જય માતાજી. આપણા બ્લોગમાં ધીમે ધીમે બધા જ માણસ ઘુમાસણના દેખાઈ જશે તમને. તો લેડો અમે ખાઈને પછી બીજું બતાવીએ. ખાવા દો શાંતિ અમને હવે.
ન કહેવાય ભલા માણસ.
હો તૈયાર થઈ ગયો ને તમારા? હો મન બેડું મોન હું મળી જાય, એવા જોગ બનાવે, કોઈ ઈમની મના મળે, મારો રોમ મડાવે. મન મરવું મળી જાય એવા જોગ બનાવે, કોઈ ઈમની મના મળે, મારો રોમ મડાવે. મંદિર મોજઈ માગેલી બંધ તો પડી ગઈ, મારા રોમ પાસે મુગમો મુગી ગિફ્ટ મળી ગઈ. મારી આ હાથ હિટને હેબિટ તારા નોમની પડી ગઈ. તું હાથ મેલે તો હોનું હાથ લઈ લઉં તો માટી તારા હારા ઉપર વાત વાત બધું એ તારાથી. તું હાથ મેલે તો હુનું હાથ લઈ લઉં તો માટી તારા ઉપર કોક વાત એ બધું એ તારાથી. મંદિર જઈ માગેલી બધી મન્નતો મળી ગઈ, મારા રોમ પાસે મુકમ બુદ્ધિ ગુપ્ત મળી ગઈ. મારી આ હાથ હિતને હેબિટ તારા નોમની પડી ગઈ.
ઓઢાડ્યો સદા એના માળાનો ધાબળો ફેવરી ખમા નાખો, મારું નામ લોબરી નહીં. તો ભૈયા ધાબળો ઓઢ્યો છે, આજ તો તારો ધાબળો ઓઢી જ જવું. તારી પ્રજા ઉપર ધાબળો ફેવરી હા નવ લાખ લોબરિયા હું. હા હું હુરુના ગગા રોમજી રોમજી સાહેબોની માતાની આવું વેળાએ હું ગગા રોમજી માતાની આ ધાબળો ફેવરી આ તારી પ્રજાનો આવું વેળાએ ગોગા જગાડી અને ખમા નાખો, મારું નામ.
ખોટાની ખોડિયાલ નહીં, ખોડિયાલ નું ખોટું નહીં, મારી દોઢ પગી આવા. એ ગુજરાતની ધણીઓની કેવાની મારી ખમકારી ખોડિયાલ આવો ને.
કે જરા કાલ હવારે દાડો ઉગશે, દરબારના ઘરનો ફૂલ કાશીમાં લખાઈ ગયો.
મારા ડાભી દરબાર એવું યાલજે કોઈ દાડો ખાધ્યું ખૂટનો વાપર્યું નેઠનો દેરાયો ને.
કે માં મારત મારત ભેટાઈ હોય, તારા સિવાય આધાર ના રહ્યો હોય, આવો આવો ના મારી વરોણા વઢિયારના દેરા આવો. ખમા.
જો ભાઈ આવું જેની ખોટ હશે એની ખોટ આ નાગજોડી પૂરી ના કરાવું તો મારું નામ લોબરી નહીં. હું કહું છું, આ વેળાએ આ વેળાએ નાગજોડી જેની ખોટ હશે, આ કોઈ કર કુવાસીએ આ જવાને કોઈ કીધું છે હું પૂરું કરાય. લો મારા છો તમે, આ સદાય હું તમને મારી બાથમાં ના રાખું.
કે મારા સવાલના જવાબ એ મારો જોણકાર જોશીઓ આવો, કે મારી પવન પાવડી આવો, મારી વરોણ વધ્યાર કરનારી આવો. કબા
એ ભાઈ, હું તો ગોગો એના ઘેર છું ને ગોયલો એ ગોગો અત્યારે તો પાવડો લઈને ખોપન હું ખોડિયાલ ખોપું. સદા વેળાએ જો કદી નાનું ખૂટવા દો તો મારો નામ માતા નહીં.
એ નોમરાશો ગોગા, નોમરાશો.